નમસ્કાર, BN NEWS GUJARATIના ડિજિટલ પ્લેટફોર્મ પર આપનું હાર્દિક સ્વાગત છે. અત્યંત મહત્વના સમાચાર પાદરા કોર્ટથી. પાદરા બાર એસોસિએશનના પ્રમુખ તરીકે સતત પાંચમી વખત દીપક પ્રજાપતિ પ્રમુખ તરીકે બિનહરીફ વિજેતા, ત્યારે ચોક્કસથી બિનહરીફ જાહેર થયા છે. ત્યારે ચોક્કસથી જે આપણે સૌ જે પ્રકારે દ્રશ્યો જોઈ રહ્યા છીએ, ફટાકડા ફોડી આવી રહી છે. હાલ બિનહરીફ પાદરા કોર્ટના બાર એસોસિએશનના પ્રમુખ તરીકે જાહેર થઈ ચુક્યા છે અને આપ સૌ જે પ્રકારે લાઈવ દ્રશ્યો જોઈ રહ્યા છો, દીપક પ્રજાપતિ.
એટલે કિસ્સા, તું આ બાજુ આવી જા, તું ફોટા પાડવા રહી કાજી આય.
તો મોબાઈલ આવતો એવું લાગે. આગામી 2024ની ચૂંટણી યોજાનાર હતી, તેમાં પાદરા વકીલ મંડળના તમામ સભ્યોએ અમને બિનહરીફ ચૂંટ્યા છે. એ બદલ અમે તમામ વકીલ મિત્રોનો આભાર માનીએ છીએ અને સૌથી વધારે આભાર
ફરી ફરી બોલો, તમે પેલું નાક ના એક ચાલો પહેલેથી. હા.
2024ની આગામી ચૂંટણી યોજાનાર હતી વકીલ મંડળની, તેમાં અમને બિનહરીફ ચૂંટી લાવીને પાદરાના તમામ વકીલ મંડળનો અમે તે બાબતે આભાર માનીએ છીએ
સતત કાર્ય
અને સતત અમે આ કોર્ટના વકીલો મિત્રોના સહકારથી આગામી તમામ કામો કરીશું.
મારી નાખ્યું મારું.
બહાર નાખી તો પેલા.
બાર કાઉન્સિલ ઓફ ગુજરાત ના આદેશ અનુસાર આગામી તારીખ 20/12 સતત છઠ્ઠી વાર પ્રમુખ તરીકે બિનહરીફ દીપક એમ પ્રજાપતિ.
એક જ મિનિટ છે, પતી જવા દો ને યાર, લાઈવ ચાલે છે. ચોક્કસથી જે પ્રકારે આપણે સૌ હાલ દ્રશ્યો જોઈ રહ્યા છે, સીધા લાઈવ દ્રશ્યો પાદરા કોર્ટથી છે અને પાદરા કોર્ટમાં બાર એસોસિએશન એટલે કે વકીલ મંડળના પ્રમુખ તરીકે દીપક એમ પ્રજાપતિ હાલ બિનહરીફ જે છે એ જાહેર થઈ ચુક્યા છે અને જે આપણે સીધા દ્રશ્યો કોર્ટથી જોઈ શકીએ છીએ. ચોક્કસથી સતત પાંચમી વખત નહીં પરંતુ સતત છઠ્ઠી વખત દીપક પ્રજાપતિ જે છે પાદરા બાર એસોસિએશનના પ્રમુખ તરીકે બિનહરીફ આ વખતે કહી શકાય કે જાહેર થયા છે. ચોક્કસથી ફોર્મ ભરાયા હતા, પરંતુ સ્વૈચ્છિક ફોર્મ કેટલાક વકીલ મિત્રો તરફથી પાછા ખેંચવામાં આવતા ચૂંટણી તો જે છે વકીલ મંડળની આગામી 20 ડિસેમ્બરના રોજ યોજાનાર છે, પરંતુ ક્યાંક ને ક્યાંક હાલ ચૂંટણી અગાઉ જ, હાલ ચૂંટણી પહેલા જ ફોર્મ પરત ખેંચી લેતા દીપક એમ પ્રજાપતિ જે છે હાલ બિનહરીફ જાહેર થઈ ચૂક્યા છે. જે દ્રશ્યો આપણે કોર્ટથી સીધા જોઈ શકીએ છીએ. વકીલ મંડળના પ્રમુખ તરીકે દીપક પ્રજાપતિ સતત છઠ્ઠી વખત દીપક પ્રજાપતિ પ્રમુખ તરીકે જાહેર થઈ ચૂક્યા છે. પટેલ.
ભવ્ય આતિશબાજી તેમજ ફટાકડા ફોડી, મીઠાઈ ખવડાવી, હાર પહેરાવી હાલ ચોક્કસથી જે પ્રકારે આપણે સૌ જોઈ રહ્યા છે અને પાદરા કોર્ટના પ્રમુખ તરીકે, વકીલ મંડળના પ્રમુખ તરીકે દીપક પ્રજાપતિ હાલ જાહેર થઈ ચુક્યા છે અને સરસવણી સરપંચ અલ્પેશ પટેલની પણ ખુશીઓ આપણે જોઈ શકીએ છીએ. જે પ્રકારે હાલ આપણે જોઈ શકીએ છીએ એમ પાદરા કોર્ટમાં એક અલગ અનેરો આનંદ, વકીલ દીપક પ્રજાપતિની પ્રમુખ તરીકે બિનહરીફ જાહેર થતા અને ચોક્કસથી અન્ય સભ્યો પણ બિનહરીફ જાહેર થયા છે. ત્યારે સરસવણી સરપંચ આપણી સાથે છે. અલ્પેશભાઈ, સતત છઠ્ઠી વખત દીપક પ્રજાપતિ પાદરા બાર એસોસિએશનના પ્રમુખ બન્યા છે, શું કહેશો?
હા, દીપકભાઈ અમારા જે છે 2019માં કોરોનામાં સારી એવી કામગીરી કરી હતી તથા અત્યારે 26 જાન્યુઆરી હોય કે 15મી ઓગસ્ટ હોય, જે આખી કોઈ પણ જગ્યાએ પાદરામાં નથી ઉજવાતી એવી ડેકોરેશન કરીને ઉજવે છે. એટલે એમની કામગીરી સારી છે. કોરોનામાં બી બહુ સારી કામગીરી કરી હતી એમને. એના કારણે ફરી આ વખતે એમની સામે ફોર્મ ભર્યું હતું, પણ સ્વેચ્છાએ સામેથી એ ફોર્મ પાછું ખેંચી લીધું છે એટલે દીપકભાઈ છઠ્ઠી વખત બિનહરીફ જાહેર થઈ ગયા છે.
વકીલોના હિતમાં દીપકભાઈ હંમેશા અગ્રેસર રહે છે.
વકીલોના હિતમાં હંમેશા અગ્રેસર રહે છે. મારો ઇન્સ્યોરન્સનો બિઝનેસ છે. અમે કોરોનામાં અમે સાથે મળીને 110 વકીલોએ કોરોનાની પોલિસી આપી હતી, જેમાં અમે પ્રીમિયમ ભર્યું હતું 1,08,000, જે દીપક જાતે ભર્યું હતું, અને 12 લોકોના ક્લેમ આવ્યા છે. ઓલમોસ્ટ 27 લાખના ક્લેમ અમે ચૂકવ્યા છે. આ કામગીરીને લીધે એ સતત ચૂંટાયા કરશે અને બિનહરીફ જાહેર થયા છે આજે.
ચોક્કસથી 27 લાખ રૂપિયાના ક્લેમ આપ્યા છે ત્યારે વકીલોના સતત હિતમાં રહેતા એવા વકીલ દીપક પ્રજાપતિ બિનહરીફ. વકીલ સાહેબ, ચોક્કસથી વકીલોના હંમેશા હિતમાં રહેતા દીપક પ્રજાપતિ છઠ્ઠી વખત બિનહરીફ જાહેર થયા છે, શું કહેશો?
એમની કામગીરી અને કાર્ય પદ્ધતિ સતત 6 વખતથી પાદરા વકીલ મંડળના તમામ સભ્યોએ જોયેલી છે અને તેના અનુસંધાને જ એમને બિનહરીફ કરવામાં આવેલા છે અને સતત વકીલ મંડળના માટે હિતમાં કામ કરી રહ્યા છે તે સ્પષ્ટ હોવાથી એમની આજરોજ વરણી કરવામાં આવેલી છે.
આજના વિશેષ દિવસે શું કહેશો? છઠ્ઠી વખત.
વિશેષ દિવસમાં આ વખતે ફક્ત ઉપપ્રમુખની ચૂંટણી અમારા યોજાશે, એ સિવાય તમામ વકીલ મંડળો વાળા ભેગા થઈને એકતાના દર્શન કરાવેલા છે. તે બદલ હું તમામ વકીલોનો પણ આભાર માનું છું.
એકતાના દર્શન આપણે જોઈ શકીએ છીએ એમ દીપકભાઈ પ્રજાપતિ છે. વકીલ સાહેબ, આજરોજ તમામ વકીલોએ તમને સહકાર આપ્યો છે, અન્ય મિત્રો દ્વારા પણ ફોર્મ પાછું ખેંચી લઈ તમને બિનહરીફ જાહેર કર્યા છે. આજના દિવસે વકીલ મિત્રોનો કેવો આભાર માનશો?
સૌપ્રથમ તો અમે જે વકીલ મિત્રએ એમને અમારી સામે ભરેલે ફોર્મ જે પરત ખેંચેલ છે તેનો પણ આભાર માનીએ છીએ.
સૌથી વધારે વકીલ મિત્રમાં અમે અમારા જીકે પરમાર, ક્યાં ગયા પેલા જીકે પરમાર, જેને અમારા કમિટીના સભ્યોની જે ઇલેક્શન થવાનું હતું તેમાં પોતાનું ફોર્મ પરત ખેંચીને પાદરા બારને જે સહકાર આપેલો છે તે બદલ અમે પહેલા જીકે પરમારનો ખૂબ આભાર માનીએ છીએ.
આજે તમને જે બિનહરીફ કરવામાં આવે છે તે બદલ?
હા, બિનહરીફ જેને અમને કરવામાં આવે છે તે બદલ અમે તમામ વકીલ મિત્રોનો આભાર માનીએ છીએ.
ચોક્કસથી બિનહરીફ આજરોજ પાદરા બાર એસોસિએશન એટલે કે પાદરા વકીલ મંડળના પ્રમુખ તરીકે દીપક પ્રજાપતિ વકીલ જે છે તેઓ હાલ બિનહરીફ ચોક્કસથી પ્રમુખ તરીકે જાહેર થઈ ચૂક્યા છે. કેમેરા પર્સન પૃથ્વી રાજપૂત, ભાવિન પાટણવડિયા, પાદરા.